બેહદની પરમ મહાશાંતિ. Bapuji Dashrathbhai પટેલની યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આગળ આપણે એપિસોડ 475 લીધો હતો, જેમાં હોરર ફિલ્મ એટલે કે ડરામણી ફિલ્મની આપણી માનસિક સ્વાસ્થ્ય પર શું અસર થાય છે તે વિડીયોના આગળમાં એનર્જી લેવલ પર શું અસર કરે છે, આ ડરામણી ફિલ્મનો આપણા આભામંડળ પર શું પ્રભાવ પડે છે, તેમાં ઉપર યોગ્ય રિસર્ચ થયેલ છે. એક ઓર્ગેનાઇઝેશને આના ઉપર રિસર્ચ કરેલ છે, તો તેના વિષયમાં આપણે વાત કરીશું. સાથે સાક્ષીબેન જણાવે છે કે આગળના દિવસનો એપિસોડ નંબર 476માં કરેલ જ્ઞાન ચર્ચા ખાસ જોજો અને તથા 470 એપિસોડમાં બાપુજીએ વર્લ્ડ વોર અને સિવિલ વોરના બાબતે જણાવ્યું છે, તો તેના વિશે જે ચર્ચા કરી છે તેમાં બાપુજીએ એવું શા માટે કહ્યું છે, પહેલાં શું કીધું હતું, અત્યારે શું સંકેત મળી રહ્યા છે અને એમાં આપણે કેવી રીતે સ્થિર બુદ્ધિ રહીને, નિશ્ચય બુદ્ધિ રહીને અને પૂર્ણ વિશ્વાસ સાથે આપણા લક્ષ્ય સાથે જોડાઈ રહેવાનું છે તેની ચર્ચા કરી છે. સ્વપરિવર્તનના કાર્યમાં બની રહેવાનું છે. કાલના એપિસોડ પછી પણ કેટલાક ભાઈ બહેનોના પ્રશ્ન આવ્યા હતા, જેનો જવાબ બાપુજીએ એક ઓડિયોમાં આપશે. 33 કોટી દેવી દેવતાઓનું શું થશે, જેને વરદાન મળ્યું છે, જેના ઘરમાં 33 કોટીવાળી આત્માઓ છે, તેનો જવાબ બાપુજીએ આપ્યો છે. તેને હું સંક્ષિપ્તમાં કહીશ. 33 કોટી દેવતા G2થી આવેલા છે. તેઓ 198 કરોડ વર્ષ પહેલાં તેમના રચયિતાએ તેમને નિરાકાર રૂપમાં અહીં મોકલ્યા હતા. તે વખતે તેમનામાં બે કલાની પાવર હતી. આજે 198 કરોડ વર્ષ બાદ આ 33 કરોડ દેવી દેવતાઓ અડધી કલાની પાવરવાળા થઈ ગયા છે. બાપુજી આમાં વચ્ચે આવશે નહીં. આપણા મલ્ટીવર્સના રચયિતા પાસે પાવર નથી. તેમના પણ રચયિતા આ મલ્ટીવર્સને વાઇન્ડઅપ કરશે અને અત્યારે નિયમો તેમણે બનાવ્યા છે. 100 કલાની મહાકાલ અગ્નિ પેદા કરાશે, તેનાથી પૂરું મલ્ટીવર્સ વાઇન્ડઅપ થશે અને જે બેહદની વિશ્વ સેવાધારી આત્માઓને 200 કલાની પાવર આપવામાં આવશે, જેથી તે સુરક્ષિત રહેશે. 100 કલાની મહાકાલ અગ્નિમાં તેમને મદદ મળશે અને તે બેહદના વિમાનમાં બેસી જશે. એટલે 33 કોટી દેવતા હોય અથવા 100 કલાની નીચેની જે આત્માઓ છે તે બધી મુક્ત થઈ જશે. તે બાપુજીએ ક્લિયર કર્યું છે. કેવળ બેહદની 9 લાખ આત્મા જ બચશે અને એના સિવાય કોઈ બચશે નહીં. કેમ કે 100 કલાની મહાકાલ અગ્નિ પેદા કરવામાં આવશે, તેમાં બધી કમજોર આત્માઓ ડાયલ્યુટ થઈ જશે. આ સાંભળી ઘણા બધાના મનમાં હલચલ આવી ગઈ છે કે 33 કરોડ દેવી દેવતાઓનું શું થશે, તેમને બચાવવાના હતા. પણ તમે એક વાત સમજો, આપણે ત્રિલોકની વાત કરીએ છીએ, એટલે કે ભૂલોક, ભૂર્લોક અને સ્વર્ગલોક પણ કલ્પ પ્રલયમાં આ બચતા નથી. તેમ મહાકલ્પ પ્રલયમાં પણ પૂરા બ્રહ્માંડને ખતમ કરવામાં આવે છે. ભગવાન દયાનો સાગર છે. ભાવનામાં આવીને બચાવી તો લેશે, પણ કમજોર આત્માઓને તો પહેલેથી જ એ કમજોર થઈ ગઈ છે. આ ફાઇનલ વાઇન્ડઅપ થઈ રહ્યું છે. બે વાર આનું વાઇન્ડઅપ થઈ ચૂક્યું છે. આ ત્રીજી વાર થઈ રહ્યું છે. કમજોર આત્માઓ બચી શકે તેમ નથી, નહીં તો ફરીથી આ ચક્ર શરૂ થઈ જશે. ફરીથી આવું મલ્ટીવર્સ બનશે, જે ઓછા પાવરનું હશે તે ફરીથી પડી જશે. બધી આત્માઓ કમજોર થઈ ગઈ છે. જે દેવી દેવતાઓ છે તે પણ જીવ સમાન બની ગયા છે, જીવ બુદ્ધિના બની ગયા છે. તેથી સ્વપરિવર્તનના કાર્યમાં જોડાઓ. અનંતભાઈએ તેમના વિડીયોમાં કહ્યું છે કે 33 કરોડ દેવી દેવતા બચશે, કોણ બચશે તેના ઉપર વધારે ધ્યાન આપશો નહીં, પોતાના પુરુષાર્થ ઉપર ધ્યાન આપો. આજના બેહદના મહાજ્ઞાની છે તેમના માટે પણ બાપુજીએ કડક શબ્દોમાં કહ્યું છે, જેમને વરદાન મળ્યા છે તેઓ મુક્તિવાળી આત્માને જીવન મુક્તિમાં લઈ જશો તો પણ તમારી જવાબદારી રહેશે. આવી કમજોર આત્માને તમે લઈ ના જઈ શકો, કેમ કે તે ઉપરથી નિર્ણય લેવાયો છે. મલ્ટીવર્સના માલિકના માલિકે જે નક્કી કર્યું છે કે 100 કલાની મહાકાલ અગ્નિ આવશે તો કમજોર આત્માઓ ટકી નહીં શકે, તે ડાયલ્યુટ થઈ જશે. બાપુજીએ કહ્યું છે કે મારું વરદાન તો કામ આવશે, પણ જે બેહદના વિશ્વ સેવાધારી છે તેના માટે જ આ વરદાન છે. બાકી જે બેહદના વિશ્વ સેવાધારી નથી, જે કશું કરતા નથી, જ્ઞાન માટે પણ કશું નથી કરતા, જે પોતાના 10% સમય નથી આપતા, તન, મન અને ધનના 10% નથી આપતા, તે બેહદના વિશ્વ સેવાધારી નથી. તો અંતિમ સમયમાં તેમને પણ કાલ અગ્નિનો પ્રભાવ પડશે. આજે આપણે જાગૃત છીએ, આપણને યાદ છે, પણ જો આત્મ સ્વરૂપમાં થઈ જ્ઞાન અને જ્ઞાનનું પ્લાનિંગ સમજીએ તો મલ્ટીવર્સના માલિક જે કરી રહ્યા છે તેનાથી આપણે પરેશાન થઈશું નહીં, કેમ કે આ વિચાર તે આપણે આત્મ સ્વરૂપમાં થયા વગર કરીએ છીએ. આપણે દેહભાનમાં રહીને વિચાર કરીએ છીએ, માટે આપણે આ સ્વીકાર કરી શકતા નથી. આપણામાં હલચલ થાય છે. ભગવાન શ્રી કૃષ્ણે પોતાના કુળની રક્ષા કરી નથી. તેમને ગાંધારી દ્વારા જે શ્રાપ આપવામાં આવ્યો હતો તેનાથી તેમણે પોતાના કુળનો નાશ કર્યો હતો, કેમ કે તેમને ખબર હતી કે બધી આત્માઓ એ કમજોર છે. આ ડ્રામાના પ્લાનિંગ પ્રમાણે જેને વાઇન્ડઅપની તૈયારીઓ થઈ રહી છે તે ફરી આવી દુનિયા ના બને તેના માટે થઈ રહી છે. આથી તેની પર કોઈપણ પ્રકારનો તર્ક કર્યા વગર સ્વપરિવર્તન ઉપર ધ્યાન આપો, જેથી જ્યારે બેહદની 200 કલાકની પાવર જ્યારે તમને આપવામાં આવે ત્યારે તમારી ઉપર એવા આવરણ ચઢેલા ન હોવા જોઈએ કે જેમાં તમે 200 કલાકની પાવર લઈ ન શકો. બાપુજીએ બેહદના વિશ્વ સેવાધારી માટે કહ્યું છે કે જે થઈ શકે તે સેવા કરો. તમે તમારું અને મારું બધાનું કર્તવ્ય છે. જો આપણે આપણું કર્તવ્ય પૂરું નહીં કરીએ તો આપણે સજા ખાવી પડશે તેમ સાક્ષીબેન જણાવે છે. હવે ડરામણી ફિલ્મ કેવી રીતે આધ્યાત્મિક, માનસિક સ્વાસ્થ્યને કેવો પ્રભાવ કરે છે તેની એક રિસર્ચ સાથે વાત કરીશું. જે ઇન્સ્ટિટ્યૂટ આનું રિસર્ચ કરે છે તે Spiritual Science Research Foundation, SSRF organisation, તેમને ઘણું સરસ રિસર્ચ કર્યું છે. આ રિસર્ચ જણાવે છે કે જેમ જેમ ડરામણા દ્રશ્ય તમારી સામે આવે છે તેની સાથે ભયાનક સંગીત વાગે છે. તમને યાદ હશે કે તમારા રૂંવાડા ઊભા થઈ જાય છે, હૃદયના ધબકારા વધી જાય છે, શ્વાસ ફૂલી જાય છે, તમે તમારા સાથીનો હાથ પકડી લો છો, ચહેરાને તમે ઢાંકી દો છો, અવાજ ઓછો થાય તે માટે તર્જની આંગળીને કાનમાં નાખી દો છો. આનો આપણને બધાએ ક્યારેક ને ક્યારેક તો અનુભવ થયો જ હશે. આપણી સાથે માનસિક રૂપથી શું થાય છે? જ્યારે આપણે થિયેટરથી બહાર નીકળીએ છીએ ત્યારે રાહત અને ગભરાહટના દ્રશ્યોના હાસ્ય આવે છે. આપણામાંથી ઘણા લોકો જાણતા નથી કે ડરામણી ફિલ્મો આપણા ઉપર આધ્યાત્મિક પ્રભાવ પાડે છે. આથી મહર્ષિ વિશ્વવિદ્યાલય અને સ્પિરિચ્યુઅલ સાયન્સ રિસર્ચ ફાઉન્ડેશને ડરામણી ફિલ્મ જોવાથી આપણા વાયુમંડળમાં, આભામંડળ પર પડવાના સૂક્ષ્મ અથવા આધ્યાત્મિક પ્રભાવની જાણકારી મેળવવા માટે અધ્યયન કર્યું છે. આપણું આભામંડળ એટલે કે ઓરામાં શું ફરક પડે છે, આના અધ્યયન માટે તેમણે એક રૂપરેખા બનાવી, જેના વિશે આપણે જાણીએ છીએ. એમાં કેટલાક સહભાગી લીધા. 17% લોકો દર્શક ઉપર એક ડરામણી ફિલ્મ દેખાવા ઉપરના સૂક્ષ્મ પ્રભાવના અધ્યયન કરવા એક આધ્યાત્મિક શોધ પ્રયોગ ભાગ લીધો. અમે આધ્યાત્મિક શોધ કેન્દ્ર અને આશ્રમના 10 લોકોને એક લોકપ્રિય હોરર ફિલ્મ દેખવા કહ્યું. હોરર શૈલીની ફિલ્મ જોયા બાદ આધ્યાત્મિક પ્રભાવને સમજવા તેમણે તેના માટે સ્ટુડિયોમાં એક થિયેટર જેવો માહોલ બનાવ્યો. સાથે સાથે આપણે કોઈ ફિલ્મ જોઈએ તો જોડે પોપકોર્ન અથવા અન્ય ખાદ્ય પદાર્થ મંગાવીએ છીએ. અમે એ સમજવા માંગતા હતા કે હોરર ફિલ્મના સૂક્ષ્મ કંપનો ફિલ્મ દરમિયાન આપણા દ્વારા લેવાયેલા ખાદ્ય પદાર્થ ઉપર પણ શું પ્રભાવ પડે છે. આપણે આનું અધ્યયન કરવા માટે ફિલ્મની સ્ક્રીન પાસે કેટલાક લોકપ્રિય નાસ્તા, જેમાં પોપકોર્ન, પાણી અને કોલ્ડ્રિંક્સ પણ રાખ્યા. હવે તેમણે કેવી રીતે રિસર્ચ શરૂ કરી તે જાણીએ. હોરર ફિલ્મના સૂક્ષ્મ અને આધ્યાત્મિક પ્રભાવના વિશ્લેષણ અને માપ કરવા યુનિવર્સલ ઓરા સ્કેનર એટલે કે યુએએસ નામનું એક ઉપકરણ, જે જીડીવીએલ બાયોવેલ અને આધ્યાત્મિક શોધ ટીમના સદસ્યોની છઠ્ઠી ઇન્દ્રિયનો ઉપયોગ કર્યો. તેમણે બે વસ્તુનો ઉપયોગ કર્યો, એટલે કે પહેલું યુનિવર્સલ ઓરા સ્કેનર, જે યુએએસ નામનું ઉપકરણ કહે છે અને જે બાયોવેલ જીડીવી કેમેરા છે, અને સાથે પોતાની કેટલીક આધ્યાત્મિક ટીમ જેની છઠ્ઠી ઇન્દ્રિયનો ઉપયોગ કરીને પણ પ્રયોગને અંજામ આપ્યો. અમે ફિલ્મ જોયા પહેલાં અને ફિલ્મ જોયા બાદ દર્શકોની ઓરા રીડિંગથી યુએએસનો ઉપયોગ કરી ફિલ્મ જોયા પહેલાં અને પછી દર્શકોના આભામંડળમાં આવેલા બદલાવને માપવા માટે કર્યો. યુએએસ કોઈપણ વ્યક્તિના આભામંડળની સકારાત્મકતા અને નકારાત્મકતા કોઈપણ પ્રકારનો બદલાવ જાણી શકાય છે. અહીંનું જીડીવીએલ બાયોવેલ પ્રતિભાગીઓની સૂક્ષ્મ ઉર્જા અવસ્થા ચક્રોમાં જે પરિવર્તન આવે છે તે પણ માપ્યું. હવે આગળના રિસર્ચમાં શું કહે છે તેની રૂપરેખા આપી કે શું શું વસ્તુનો ઉપયોગ કર્યો. ડરામણી ફિલ્મોનો આધ્યાત્મિક પ્રભાવ અધ્યયનના પ્રયોગથી પ્રાપ્ત જે મુખ્ય નિષ્કર્ષ નીકળ્યો તે બતાવે છે કે પહેલાં એ હતો કે નકારાત્મકતામાં વૃદ્ધિ અને સકારાત્મકતામાં કમી. સૌ પહેલાં બધા પ્રતિભાગીઓની આભામંડળમાં નકારાત્મકતામાં વૃદ્ધિ થઈ અને આ વૃદ્ધિ 160% હતી, જે બમણી કરતાં પણ વધારે હતી. કેટલાક પ્રતિભાગીઓમાં તો 375% જેટલી વૃદ્ધિ જોવા મળી. આ યુએએસ જે આપણું આભામંડળ માપે છે તે પોઝિટિવિટી અને નેગેટિવ બંને ઉર્જા માપે છે. આ પછી જે ખોરાક રાખ્યો હતો તેને પણ ચેક કર્યું તો ખાદ્ય પદાર્થમાં જે નકારાત્મકતા તે 113% વધી ગઈ. નકારાત્મકતાની આભા 20 મીટર સુધી પહોંચી હતી. એવો ખાદ્ય પદાર્થ તે ખાવા અને તેમની ચેતના સુધી જે પ્રભાવ પડે છે તેની કલ્પના કરીને તમે વિચારી શકો છો. તમે ફિલ્મ જોતાં જે ખાઓ છો ત્યારે તમારી અંદર જે વિચાર પ્રક્રિયા ચાલે છે, આપણી ઉપર જે પ્રભાવ પડે છે તેનો આભામંડળ પર પણ અસર થાય છે અને તે સમયે જે ગ્રહણ કરી રહ્યા છીએ તેની પર તેની પણ આપણા ઉપર અસર પડે છે. આગળ તે જણાવે છે કે કેટલાક પ્રતિભાગીઓ જે હોરર ફિલ્મ જોવા પહેલાં સકારાત્મક આભા હતી, ફિલ્મ જોયા પછી સકારાત્મકતા ઔસતઃ 60% ઘટી. એટલે કે તેઓ કહે છે કે લોકોનું આભામંડળ ઘણું પોઝિટિવ હતું, પણ હોરર ફિલ્મ જોયા બાદ 60% પોઝિટિવિટી ઘટી. કેટલાક કિસ્સામાં આ પ્રતિભાગીઓની આભા સારી સકારાત્મકતા ખતમ થઈ ગઈ. આ દર્શકો બે પ્રતિભાગી હતા જે સંત હતા. એમણે સ્પિરિચ્યુઅલ છે એવા બે લોકો રાખ્યા હતા જે પહેલેથી પોઝિટિવ ઓરા રાખે છે, તેમને પણ દર્શકોમાં સામેલ કર્યા. સંત એ હોય કે જેનું આધ્યાત્મિક સ્તર ઉન્નત હોય છે, 70% અથવા તેનાથી પણ વધારે. પૃથ્વી પર આવા આધ્યાત્મિક સ્તર કેટલાક હજાર લોકોમાં આવે છે. આ બે સંતોનું આભામંડળ 475 મીટરથી પણ આગળ ફેલાયેલું હતું. ફિલ્મ જોયા પછી તેમના આભામંડળમાં નકારાત્મકતા તો વધી, પણ તેમના આભામંડળની સકારાત્મકતા પર કોઈ અસર થઈ નહીં. ખાસ ધ્યાનમાં લેવા જેવી બાબત એ હતી, એટલે કે જે બે સંત હતા તેમની અંદર નકારાત્મકતા તો વધી, કેમ કે તેમણે જે જોયું એ પણ બાપુજી કહે છે ને અન્નની બાબતમાં કે જેવું અન્ન તેવું મન, તેવી જ રીતે જેવી દ્રષ્ટિ એવી સૃષ્ટિ, એટલે કે તેવી જ રીતે તમારી વૃત્તિ, એટલે કે આ બધું જોડાયેલ છે. એટલે તેમની નકારાત્મકતા વધી પણ પોઝિટિવિટી પર કોઈ અસર આવી નહીં. કેટલી સારી વાત છે. સાક્ષીબેન જણાવે છે કે હું માનું છું કે રિસર્ચમાં બે સંતોની વાત કરી છે, તો હોઈ શકે તે આ કેસ સ્ટડી આવી એટલે બિલકુલ અલગ પણ હોય, જ્યારે બીજા પણ સંતોને બેસાડવામાં આવે. મતલબ એ છે કે આ કેસ બધા કેસ છે એ અલગ અલગ અવસ્થા ઉપર નિર્ભર કરે છે. તે કેટલા પૈકી પોઝિટિવ હતા, તે કેટલા પાવરફુલ છે, તેમની પોઝિટિવિટી એવી તો નથી ને કે જરા થોડું તેમને કહી દીધું, કોઈની એમની ઓરામાં આવી જાય તો તુરંત તે નેગેટિવ થઈ જાય. અહીં જે બે સંતોની વાત કરી છે, નિશ્ચિત રૂપથી તેમની સકારાત્મકતા તો એવી જ રહી છે અને નકારાત્મકતા વધી છે, પણ સકારાત્મકતા જે સ્તર પર હતી તે ત્યાંની ત્યાં જ રહી છે. તે દર્શાવે છે કે જ્યારે કોઈ વ્યક્તિ ઉચ્ચ આધ્યાત્મિક સ્તરનું હોય છે, તે બહારની ઉત્તેજના અથવા પરિસ્થિતિની પરવા કર્યા વિના તેની આભામંડળમાં સકારાત્મકતા જાળવી રાખે છે. પછી તેમણે સુંદર ગ્રાફ દ્વારા બતાવ્યું છે કે હોરર ફિલ્મ જોયા પછી નકારાત્મકતા કેટલી વાર સુધી રહે છે. આ પણ ખૂબ અગત્યનું છે, કેમ કે આપણે શું વિચારીએ છીએ કે આપણે કોઈ પણ પ્રભાવમાં આવીએ છીએ. અહીંયા હોરર ફિલ્મની વાત થાય છે, તો આપણે જ્યાં સુધી જોઈએ છીએ ત્યાં સુધી તેના સંપર્કમાં રહીએ છીએ, ત્યાં સુધી આપણી પર તેનો પ્રભાવ રહે છે, પણ ખરેખર તો તેનો પ્રભાવ ઘણા સમય સુધી રહે છે. તેમ જ્યારે ગૂગલ ઉપર સર્ચ કરશો તો યુટ્યુબ પર જોશો તો તમને ઘણી ફિલ્મો મળશે, તેમાં કેટલું સત્ય છે, પરંતુ ઘણા લોકોને એવો અનુભવ થયો છે કે જેમાં ટોપમોસ્ટ હોરર ફિલ્મ આવે છે, તે ફિલ્મ જોયા બાદ લોકોને ભૂત દેખાય છે. આવી ફિલ્મ વિશે તમને ખૂબ જાણકારી તમને યુટ્યુબ ઉપરથી મળશે. અહીંયા તેમણે ગ્રાફ દ્વારા બહુ જ સરસ રીતે સમજાવ્યું છે કે ફિલ્મ જોયા પછી દર્શકો ઉપર નકારાત્મકતાનો પ્રભાવ બની રહે છે. અમે બધા લોકોને અનુરોધ કર્યો કે તેઓ બીજા દિવસે સવારે આવે અને ફરીથી તેમનો ઓરા માપવામાં આવે. પરિણામ પરથી ખબર પડી કે તેમની આભા હજુ પણ સામાન્ય થઈ નથી. વાસ્તવમાં ઔસતઃ આભામાં નકારાત્મકતા ફિલ્મ જોયાની પહેલાંની તુલનામાં 55% વધુ હતી. તેમણે આગળ જે રિસર્ચ કરી તેમાં એ બતાવે છે કે કોઈ ડરામણી ફિલ્મના ડરામણા પ્રભાવનો વ્યક્તિના આભામંડળ પર શું પ્રભાવ પડે છે એમ દર્શકોને ફિલ્મની ભયાનકતા પર માપવાનું કહ્યું, એટલે કે તેમને ફિલ્મ કેટલી ડરામણી લાગી તે પ્રમાણે રેટિંગ આપો. 1થી 10ની અંદર માપવાનું કહ્યું, જેમાં 10 નંબર સૌથી ડરામણા સીન માટે રાખ્યો. આ ઘણું રિસર્ચ આવ્યું તે ચોંકાવનારું હતું. તેમણે અહીંયા પ્રતિભાગીઓ દ્વારા રેટિંગ આપ્યું કે તેમને કેટલો ડર લાગ્યો હતો. જેમણે ફિલ્મ જોયા બાદ ઘણા લોકો કહે છે કે આ તો ડરામણી હતી જ નહીં, આમાં કંઈ ડર હતો જ નહીં, એવું કશું હતું જ નહીં. સસ્પેન્સ, થ્રિલર અને ડરામણું આવું ઘણા લોકોએ મોઢે સાંભળ્યું હશે, પણ આવું જે લોકો કહેતા હતા તેમના આભામંડળમાં સૌથી વધારે ફરક પડ્યો. તે એવું કે લોકો કહેતા હતા કે સૌથી વધુ ડરામણી ફિલ્મ હતી, જે ફિલ્મ જોઈને લોકો સૌથી વધારે ડર્યા. જેમણે 10 રેટિંગ આપ્યો તેના આભામંડળમાં પણ ફરક આવ્યો, પણ જે લોકો કહેતા હતા કે અમને ડર જ લાગ્યો નથી, અમે પહેલેથી આ ફિલ્મ જોઈ હતી, અમને બધું ખબર હતું, તેમના આભામંડળમાં નકારાત્મકતા વધારે આવી. એવા લોકો જે કહેતા હતા જેમણે 10 રેટિંગ આપ્યું હતું તેના કરતાં પણ વધારે આવી. જે લોકો ફિલ્મની ભયાનકતા પર 3થી 4 નંબરનું રેટિંગ આપ્યું હતું, એટલે કે ઓછી ડરામણી લાગી હતી, તેમની આભામંડળમાં નકારાત્મકતા બીજા લોકો કરતાં વધારે જોવા મળી, એટલે કે 159%એ કહ્યું જેમણે કે આ ફિલ્મ ડરામણી નથી, એટલે જેણે કહ્યું કે ડરામણી નથી અને 3થી 4% રેટિંગ આપ્યું એવા 7 પ્રતિભાગીઓ પર શોધ કરી તો તેમનું આભામંડળ ફિલ્મ પહેલાં અને ફિલ્મ જોયા પછી 159% નકારાત્મકતા વધી. અહીં જેણે ઓછું રેટિંગ આપ્યું હતું, ફિલ્મની ભયાનકતા પર 3થી 4% રેટિંગ આપ્યું હતું, તેના આભામંડળમાં સૌથી વધારે વૃદ્ધિ થઈ, એટલે કે 375% હતી.
પ્રતિભાગીઓમાં બે લોકો જેણે આ ફિલ્મ જોઈ હતી તેમને પહેલેથી ખબર હતી ફિલ્મમાં આગળ શું આવશે, તે પ્રમાણે એ ઓછા ડર્યા, છતાં પણ તેમની આભામંડળમાં 102% નકારાત્મકતાની વૃદ્ધિ જોવા મળી. ભલેને આપણને લાગે કે મને ડર નથી લાગતો, હું શાંત છું, ડરામણી ફિલ્મથી હું પ્રભાવિત નથી થતો, આ ફિલ્મ મેં પહેલાં જોઈ છે, મને આગળ શું આવવાનું છે બધું જ ખબર છે, છતાં આભામંડળનું રીડિંગ એ કંઈ અલગ જ બતાવે છે. મનોવૈજ્ઞાનિક ભાવનાથી ઉપર સૂક્ષ્મ કંપન સ્તર ઉપર ઘણું બધું થાય છે, જેની ઘણા બધાને ખબર હોતી નથી. આ વસ્તુ આપણી આભામંડળને પ્રતિકૂળ રૂપથી પ્રભાવિત કરે છે. તેમણે ચક્રોની વાત કરી છે, જેમાં ફિલ્મ જોયા પહેલાં ચક્રો બેલેન્સ હતા અને ફિલ્મ જોયા બાદ ચક્રો ઇમ્બેલેન્સ હતા, જે તેમણે આકૃતિ દ્વારા વર્ણવ્યું છે. સાથે તે પણ કહ્યું છે કે તમારી અંદર જે યુવી રેઝ છે, એટલે કે અલ્ટ્રાવાયોલેટ રેઝ છે, એ વધી જાય છે. આ માટે તેમણે અલગ અલગ સમયે બે શો રાખ્યા હતા, જેમાં રિસર્ચ કર્યું તો જે ઇન્ફ્રારેડ્સ હોય છે જે દિવસે વધે છે અને સાંજે ઓછા થાય છે, પણ અલ્ટ્રાવાયોલેટ રેઝ એ દિવસે ઓછા અને રાત્રે વધારે થાય છે. આ પૂરી શોધ કરી. હોરર ફિલ્મ તમારા ઉપર એવો પ્રભાવ પાડે છે જે તમે વિચારી પણ ન શકો. આનો પોઝિટિવ આસ્પેક્ટ લઈએ તો આપણે જ્ઞાની લોકોને નિરંતર સાંભળીએ તો સત્સંગ કરીએ, બાપુજીના જ્ઞાનને સાંભળીએ, મહાપુરુષોને સાંભળીએ, સંતોને સાંભળીએ, જેની વાણીમાં સૂક્ષ્મ જ્ઞાન હોય, જે ઉપરની વાતો કરતા હોય, જે તમને આત્મ સ્વરૂપની વાત બતાવે, આત્મજ્ઞાન આપે, જે તમને તમારા વિશે જે શરીરથી પરે ચેતના શક્તિ વિશે વાત કરે, જે સોલ કોન્શિયસનેસ વિશે જ્ઞાન આપે, આવા લોકો, આવા ગ્રંથોને, શાસ્ત્રોને વાંચીએ છીએ અથવા બેહદના પરમ જ્ઞાનને સાંભળીએ. તમે વારંવાર બાપુજીની વિડીયો જુઓ, તમારી ઉપર કેટલો પ્રભાવ પડશે તેની ઉપર રિસર્ચ થઈ નથી, કદાચ સાધુ સંતો ઉપર થઈ હશે. એટલે તમારે સંતોને લીધા વિના જેમનામાં સકારાત્મકતામાં કોઈ ફરક ના આવ્યો, પણ નકારાત્મકતા તો વધી. તમે વિચારો કે હોરર ફિલ્મનો આટલો પ્રભાવ પડે છે, કેમ આટલો પ્રભાવ બતાવ્યો કે ફિલ્મ જોયા પછી બીજા દિવસે સવારે પણ તમારું આભામંડળનો અભ્યાસ કર્યો, પણ કેટલી નેગેટિવિટી જોવા મળી. કેમ કે આપણું વધારે સબકોન્શિયસ માઇન્ડમાં આ બધું અંકિત થાય છે, એટલે જે જુઓ છો તે બધું રેકોર્ડ થાય છે અને જે સૂક્ષ્મમાં વિચારો છો તે પણ ઉર્જાના રૂપમાં સંચિત થાય છે અને તે જ ભાવના તમારી સામે આવે છે. તેથી જ તમારી અંદર ચિંતા આવે, ફ્રસ્ટ્રેશન આવે, તે જ તમારી આભા મંડળમાં આવે. તમે જે ડરતા ન હતા એવી ઘણી રિસર્ચ છે. તેમ યુટ્યુબ ઉપર જોશો તો યુટ્યુબર્સ છે, તેમણે જેમણે ફિલ્મો જોઈ છે એ લોકો પણ કહે છે કે ફિલ્મ જોયા બાદ 5 દિવસ સુધી ઊંઘ આવતી નથી. આપણે એપિસોડ નંબર 475માં બતાવ્યું હતું કે જે લોકો હોરર ફિલ્મ જુએ છે તે પછી અનિદ્રા પેદા થાય છે, ઊંઘ આવતી નથી. આવું કેમ થાય છે? પહેલાં તે રૂમમાં આભાસ થતો ન હતો, પણ અચાનકથી અનુભૂતિ થવા માંડે છે, ડર લાગે છે. રિસર્ચ બતાવે છે કે આપણા આભા મંડળમાં શું થાય છે. બાપુજીએ હંમેશા બતાવ્યું છે કે જ્યારે તમે આવું કંઈક જુઓ છો ત્યારે જોવાથી, આ જોવાની સાથે એ ઇન્દ્રિય ઉપર એનો પહેલો પ્રભાવ પડે છે. જે માહિતી લે છે તે સીધી ઉપર એની અસર થાય છે. જો તમે સારું જોશો, સારા વિચાર આવશે અને જો ગંદુ જોશો તો તરત ગંદા વિચાર આવશે. બીજી સૂક્ષ્મ રીતે ચીજો પણ ઘણી કામ કરે છે. આપણે ખાલી જોવાની વાત કરીએ તો તે ખૂબ જ અસર જોવા મળે છે. એટલે તમે સારું વસ્તુ જોશો, સાંભળશો તો દરેક ઇન્દ્રિય માટે સારું થશે. સારું સાંભળવું અને આધ્યાત્મિકતાના વિચારો કરવા, કારણ કે તેનાથી આપણી ઓરા નબળી હશે તે મજબૂત થશે. અને જો સારી વસ્તુનું સેવન નથી કરતા, તો સારી વસ્તુ નથી જોતા, એટલે કે દેખવાની, ખાવાની, પીવાની બધી જ વસ્તુઓનું તમારા આભા મંડળમાં નેગેટિવિટી આવે છે. જેવી નેગેટિવિટી આવે એટલે જગતમાં સ્થૂળ આત્મા કરતાં પણ સૂક્ષ્મ આત્માઓ અનેક ઘણી બધી છે. એ હવાના દરેક કણમાં સૂક્ષ્મ આત્મા છે. તમે જેવા નેગેટિવ થયા કે તરત સૂક્ષ્મ આત્મા તમારા ઓરામાં પ્રવેશ કરે છે, ગેટવે બની જાય છે. તે તમને હેરાન પરેશાન કરે છે અથવા ડરાવે છે અથવા કંઈ પણ કરે છે. એટલા જ માટે પોતાને આ બધી વસ્તુથી દૂર રાખવા માટે પોતાની પોઝિટિવ ઉર્જા વધારો, જેનાથી તમે હંમેશા ખુશ રહેશો, આનંદમાં રહેશો. આ માટે તમારે સારી વસ્તુઓ જોવી પડશે. ઠીક છે કે તમે એ બધી બાબતમાં મનોરંજન શોધો છો, પણ એ તમને ડર પણ આપે છે ને? ઓરાની એનર્જી ઓછી થાય છે, બાકી ઘણું બધું થાય છે. ચિંતા વધે, અજાણતા સબકોન્શિયસ માઇન્ડમાં ઘણું બધું અંકિત થઈ જાય છે, દ્રશ્યો અંકિત થાય છે. આપણે આપણી જાતને તેની સાથે જોડવા લાગીએ છીએ, એટલે જેવું દ્રશ્ય જોયું હોય તેવી પરિસ્થિતિ થાય છે. તમે હોય તો તમને એમ જ થાય કે મારી સાથે આવું તો નહીં થાય ને? આ આપણી કલ્પના હોય છે જે ક્યારેક સચ્ચાઈમાં પરિવર્તિત પણ થઈ જાય છે. સૂક્ષ્મ આત્મા તમારી ઉપર પ્રભાવ પાડે છે, તે તમને પાવરફુલ થવા દેતી નથી. એટલે કે આ બધી વસ્તુ જોશો નહીં, જોશો તો તેનો અસર તમારી પર ચોક્કસ આવશે. કોઈક વખત ફિલ્મ જ્યારે કોવિડ હતો ત્યારે ફિલ્મો ઘણી બધી બંધ થઈ ગઈ હતી અને ઓટીટી પ્લેટફોર્મ પર આ બધી ફિલ્મો આવતી હતી. તેનાથી ફિલ્મોનો થોડો ઘણો રસ ઘટ્યો હતો, પણ વળી પાછો લોકો મનોરંજન માટે એ રસ જાગૃત થઈ જ ગયો છે. આ મનોરંજન તમારા ઓરાને નેગેટિવ બનાવે છે. એન્ઝાયટી, ડર, ફ્રસ્ટ્રેશન, ગભરાઈએ, એ બધું જ મનોરંજનમાં આપણને ઘણું બધું પરેશાન કરી રહ્યું છે. બેહદના પરમ જ્ઞાનમાં, આત્મજ્ઞાનમાં, બ્રહ્મજ્ઞાનમાં તમે મનોરંજન શોધો, જે તમને શાશ્વત શાંતિથી જોડે છે, શાશ્વત પરમ શાંતિની અનુભૂતિ કરાવશે, તેનાથી પોતાને જોડો. આજે મારો આ અંતિમ સંદેશ છે કે સાક્ષીબેન જણાવે છે, હોરર ફિલ્મ જોશો નહીં, જેનાથી તમારી એનર્જી ડ્રેઇન થાય છે. તમે નેગેટિવ આત્માને welcome કરવાનો એક રસ્તો બની જાઓ છો. તમારી સાથે બીજી ઘણી બધી આત્માઓ ઘણી બધી આત્માઓને પણ આ અસર થાય છે, માટે આવું કરશો નહીં. આની સાથે જોડાયેલ એપિસોડ 475 પણ તમે જરૂરથી જોજો, જેમાં દરેક વાતોને પોઝિટિવ લઈ અને સ્વપરિવર્તનના કાર્યમાં જોડાઓ. પરમ શાંતિ.